મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય હિન્દીની અંદર જે આપણું પ્રકરણ 1 જે છે કે चित्र के संग-संग, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે અમારી આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો એટલે કે સ્વાધ્યાય પોથીના, સ્વાધ્યાયના, સ્વાધ્યાયન પોથીના, પરીક્ષાને લગતા આઈએમપી પેપર્સો બધું જ જોવા મળી જશે. તેથી કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો તે ગ્રુપમાં પણ તમે અચૂકથી જોડાઈ જજો. તો હવે જોઈએ પહેલો ચિત્ર દેખકર પ્રશ્નો કે ઉત્તર દીજીએ. તો જે તમારી પાઠ્યપુસ્તક છે એની અંદર જે બે ચિત્રો આપેલા છે એ ચિત્રો જોઈને પ્રશ્નોના ઉત્તર, પ્રશ્ન અને જવાબ છે. તો જોઈએ પહેલો કે રબર સે બની હુઈ ચીજો કે નામ લીખીએ. તો રબર સે બની હુઈ ચીજો કે નામ ગેંદ, ટાયર, રબર, રબર બેન્ડ, ટ્યુબ, ગુબ્બારે આદિ. બીજો છે કે ટાયર ફટને સે પહેલે ક્યા હો રહા થા? तो टायर फटने से पहले बाजार में सब अपना काम कर रहे थे, जैसे कि साइकिल वाला टायर में हवा भर रहा था, गुब्बारे वाला गुब्बारे बेचने जा रहा था, कुंजड़ी सब्जियां बेच रही थी, मोची अपना काम कर रहा था, कुत्ता लेट रहा था, तोता ऊपर बैठा था, रोड पर गाड़ियां चल रही थी आदि। तीजो, टायर क्यों फटा? तो टायर बहुत पुराना था, उसमें ज़्यादा हवा भरने से टायर फट गया। चौथो છે कि टायर फटने के बाद क्या हुआ? तो टायर फटने से हवा भरने वाला आदमी गिर पड़ा, कुंजड़ी के सिर से सारी सब्जियां जमीन पर गिर पड़ी, तोता ज़्यादा आवाज़ से उड़ गया, गुब्बारे वाले का सारे गुब्बारे हवा में उड़ने लगे, मोची का सामान बिखर गया और लेटा हुआ कुत्ता जल्दी से भागने लगा। નેક્સ્ટ હવે આગળ વધીશું તો બીજો છે કે નિમ્નલિખિત પરિચ્છેદ કો પઢકર ઉસકા સુલેખન કીજીએ. એટલે કે જે તમને ફકરો આપેલો છે એ ફકરો તમારે શાંતિથી વાંચવાનો છે અને લખવાનો છે. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે, જોઈ જોઈને લખવાનો છે મિત્રો, સિમ્પલ છે. નેક્સ્ટ ત્રીજો છે કે ચિત્રો કો દેખકર દોનો મેં ક્યાં ક્યાં અંતર હે ઢૂંઢકર બતાઈએ. તો મિત્રો જે તમને બે ચિત્ર આપેલા છે એમાં બેમાં શું ભેદભાવ છે એ તમારે જણાવવાનો છે. તો જોઈએ નીચે દોનો મેં અંતર. તો બતક કી ચોચ બડી હે, એક બતક કા ડાર્ક પીલા હે, एक में कमल खिला है, एक में व्यक्ति आ रहा है, एक में सूरज की किरण बड़ी है, एक में फूल खिला है, मछलियाँ उलट सुलट चल रही है, एक में बतख ने पंख फैलाया है, पेड़ में एक पत्ता कम है, એક મેં બાદલ છોટે હે. તો મિત્રો, આટલા અંતર છે બે ચિત્રની વચ્ચે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 7 વિષય હિન્દીની અંદર જે પ્રકરણ 1 જે છે કે चित्र के संग-संग એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. અને મિત્રો, ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાયના સોલ્યુશનો અમારી ચેનલ પર મૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ત્યાં જઈને તમે તે તમામ વિડીયો જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.